ધોરણ 8ના વિદ્યાર્થીઓ કે જેમણે હમણાં જ એમની વાર્ષિક પરીક્ષા પાસ કરી છે, તે વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે અભિરુચિ થાય, એમાં તાર્કિક રીતે વિચારતા થાય તે માટે એલઈ કોલેજના પ્રિન્સિપાલ અને પ્રોફેસરોની મદદથી એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ સમર કેમ્પમાં એન્જિનિયરિંગ કોલેજની જે લેબોરેટરી છે, એ લેબોરેટરીમાં જુદા જુદા સાધનો, જુદા જુદા ઇક્વિપમેન્ટ્સ, રોબોટ્સ કેવી રીતે કામ કરે છે, એની પાછળ વિજ્ઞાનના કયા સિદ્ધાંતો છે, તેમને સમજાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ગણિતની અને વિજ્ઞાનની ખૂબ સાહજિક પદ્ધતિઓ, સામાન્ય સિદ્ધાંતો પણ તેમને સમજાવવામાં આવ્યા છે. તે ઉપરાંત તેમની વ્યક્તિત્વ વિકાસ, સોફ્ટ સ્કિલ તેમનામાં વિકાસ પામે તે તેમને સમજાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તે લોકો પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય હાંસલ કરી શકે તે માટે આઈઆઈટી, આઈઆઈએસસી જેવી સંસ્થાઓ શું છે, તેમાં પ્રવેશ કેવી રીતે મેળવી શકાય તે પણ તેમને સમજાવવામાં આવ્યું છે.
મારું નામ સાદરિયા નેન્સી રમેશભાઈ છે. હું શ્રી જેતપર કન્યા તાલુકા શાળામાંથી આવું છું. અમે અહીંયા 27 તારીખથી એક સમર કેમ્પ માટે આવ્યા છીએ. અમને અહીંયા ઘણું બધું શીખવા મળે છે, જેમ કે મેથેમેટિક્સ, સાયન્સ. અમને અહીંયા બાટવા સર, જોગી સર દ્વારા મેથેમેટિક્સ, મેથ્સ, સાયન્સ એવા સબ્જેક્ટ દ્વારા સબ્જેક્ટ વિશે ઘણું બધું શીખવા મળ્યું છે. મોબિયસ સ્ટ્રીપ જેવું કે મેકેનિકલ ડિપાર્ટમેન્ટ એવું અમને આપણે કોલેજમાં મેકેનિકલ એન્જિનિયરનું ભણીએ તો એવું શીખવા મળે, નહીં તો આ તો અમને આઠમા ધોરણથી, આઠમા ધોરણ પાસ અમે છીએ, નવમામાં પ્રવેશ કરવા આવ્યા છીએ, તો પણ અમને આવું બધું શીખવા જોવા મળ્યું, જાણવા મળ્યું, શીખવા મળ્યું. એ બધું કોલેજના પ્રિન્સિપલ તથા ડીડીઓ સરને આભારી છે.